લીંબડી શહેર ખાતે સંગીત સંધ્યા કાર્યક્રમ યોજાયો. લીંબડી શહેર ખાતે હંસધ્વની વિદ્યાલય દ્વારા સંગીત સંધ્યા કાર્યક્રમ યોજાયો હતો. સ્વર સમ્રાટ સ્વર્ગીય લતા મંગેશકરને શ્રદ્ધાંજલિ સાથે શહીદોને યાદ કર્યા હતા. Story report by Dinesh Gambha સાથે રાઠોડ વલ્લભભાઈ, લીંબડી, સુરેન્દ્રનગર.
નમસ્કાર, હું છું જયદેવ ગોસાઈ. આજે લીંબડી ખાતે હંસધ્વની સંગીત વિદ્યાલય દ્વારા આયોજિત અને ગુજરાત સંગીત નાટક એકેડમીના સહયોગથી હંસધ્વની સંગીત સંધ્યામાં આજે મારે આવવાનું થયું અને વિશાલભાઈ અને એમની આખી ટીમ કે જેમણે આટલો સરસ મજાનો કાર્યક્રમ અરેન્જ કર્યો અને આટલી સરસ મજાની વ્યવસ્થા અને આટલું સરસ આયોજન કે જેમાં ગાઈને મને ખૂબ આનંદ થયો. મેં મારી લાઈફમાં કદાચ ફર્સ્ટ ટાઈમ સાડા ત્રણ કલાક નોનસ્ટોપ ફર્સ્ટ ટાઈમ ગાયું છે ને આ જગ્યા છે કે જ્યાં મેં ફર્સ્ટ ટાઈમ સાડા ત્રણ કલાક નોનસ્ટોપ મેં ગાયું છે. એટલે આ મારી લાઈફની પહેલી ઘટના છે કે આટલા સરસ શ્રોતા મળ્યા છે, આટલી સરસ દાદ મળી છે અને આટલો સરસ મજાનો કાર્યક્રમ રહ્યો છે અને હજી પણ અમે ગાવા જઈ રહ્યા છીએ. એટલે અત્યારે રાતના અત્યારે વાગવા આવ્યા છે બે, એટલે આટલો સુંદર કાર્યક્રમ અને આવા કાર્યક્રમો ક્યાંક ક્યાંક થતા હોય છે, બધી જગ્યાએ આવું ગવાતું બી નથી હોતું. એટલો જ સંદેશો આપી શકું કે શાસ્ત્રીય સંગીત આપણું જે આદિકાળથી ચાલ્યો આવતો શાસ્ત્રીય સંગીત છે, એમનો સહારો લઈને કંઈ પણ ગાય તો ચાલે, પણ શાસ્ત્રીય સંગીતને અવોઇડ કરીને તો જઈ જ ના શકાય, કેમ કે એ તો મેઇન હાઈવે છે, બાકી બધા ડાયવર્ઝન છે. એમાં જવાથી ક્ષણિક આનંદ મળે, પણ જે સુકૂન ને શાંતિ અને આત્મરંજન છે એ તો શાસ્ત્રીય સંગીતમાં જ છે. આપણું મૂળભૂત સંગીત છે એ શાસ્ત્રીય સંગીત છે, એટલે એનો સહારો લેવો જોઈએ, એને ધ્યાનમાં રાખીને ગાવું જોઈએ, એ શીખવું જોઈએ, બેઝિક તાલીમ, બુનિયાદી તાલીમ તાલીમ લેવી જોઈએ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.